તો ખેડૂત મિત્રો, સરકાર મૂંઝાઈ ગઈ છે બિચારી કે હવે આ ખેડૂતને આપણી પાસેથી લેવું છે પણ આપણે દેવું નથી. કારણ કે ખેડૂત મિત્રો, તમને ખ્યાલ છે કે પહેલાં તો મગફળી તો કેટલી ખરીદ છે હજી તો ગલ્લા તલ્લા હાલે છે અને ભાવે માંડ માંડ એને નક્કી કર્યા અને ત્યાર પછી મગફળી ખરીદવાનું કેમ હું હજી એનો કોઈ કોઈ જાતનો હતો પતો નથી. અને ત્યાં મિત્રો આવી ગયું આપણું માવઠું. એટલે આ માવઠામાં કમોસમી વરસાદમાં હજી સરકારના ગલ્લા તલ્લા હાલે, આ એટલા એટલા દિવસના માવઠું સતત શરૂ છે, તોય હજી કોઈ પણ પ્રકારની સરકારે જાહેરાત કરી નથી કે અમે તમને કેટલું કઈ રીતે ચૂકવશું અને કઈ રીતે પાક ધિરાણ માફ કરશું અથવા તો તમને વીઘે કેટલું ચૂકવશું. કોઈ જાતની જે આ જાહેરાત સરકારે કરી નથી. હવે આ સરકારને હું વિચારે છે, કારણ કે મિત્રો સરકારનું એક જ નક્કી છે. હવે મારું એવું માનવું છે મિત્રો કે આ સરકારે એવું નક્કી કર્યું છે કે આમને માવઠું ઉયું જાય ને પછી વીઘે બસો પાંચસો રૂપિયા ખેડૂતોને વેચી દેવા, એટલે તે ત્રણ વીઘા સવા ત્રણ વીઘાનું હોય એટલે એને બે પાંચ હજાર રૂપિયા આપી દીધી. એટલે ખેડૂતમાં જે કાંઈ ઉહાપો હોય, જે કાંઈ અત્યારે ખેડૂતની જે અત્યારે બળતરા હોય ને મિત્રો, એ બળતરા અત્યારે ખેડૂતની બહાર આવતી હોય એ ક્ષમી જાય, એટલે આપણે એને કાંઈ દેવું ન પડે અને પછી આપણા ઘર ભરાઈ જાય. આવી આવી વૃત્તિ આ સરકારની અત્યારે થઈ ગઈ હોય ને એવું લાગે છે મિત્રો. મિત્રો પહેલાં આ વીડિયો છે ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી લેજો. એટલા માટે મિત્રો કે આપણે પહેલાં તો ખેતીના સારામાં સારા વીડિયો મૂકીએ છીએ, જે આપણી રિયલ ખેતી છે, જે ખરેખર ખેતી કઈ રીતની હોય છે અને તેમાં કેવી કેવી દવાઓ વાપરવી અને કેવું કેવું કામ કરવાથી કેવા કેવા ફાયદા થાય છે, એવા રિયલ વીડિયો મૂકીએ છીએ. હવે મિત્રો આપણે વાત કરીએ તો જો આ કપાસ અને સરકાર હજી સર્વેની માથાકૂટમાં પડી છે કે આપણે સર્વે કરવાના બાને વીસ પચીસ દી આમને કાઢી નાખવા છે અને વીસ પચીસ દિવસ જો નીકળી જાય એટલે ખેડૂતોની જે કાંઈ બળતરા જે ઉપડેલી છે, અત્યારે જે ખેડૂત હેરાન થયેલો છે એ થોડું ધીમું પડી જાય, જૂનું થઈ જાય, ત્યાં કાંઈક નવો પ્રશ્ન આવી જાય એટલે આ પ્રશ્ન પાછો વિખાઈ જાય, એટલે આપણે ખેડૂતોને ઝાઝું દેવું પડે નહીં. અને જાણે મંદિર બહાર ઓલા ભિખારી બેઠા હોય ને વાટકા પકડીને, એ રીતે એને કેમ આપણે રૂપિયો રોડો બધા આપી દે એમ ખેડૂતોને પછી આડા થોડા થોડા બે પાંચ હજાર રૂપિયા આપી અને ખેડૂતને સમજાવી દેવાના. આવી સરકારની અત્યારે વૃત્તિ હોય એવું મને લાગે છે. કારણ કે મિત્રો આ સરકાર કેવી છે ને એ જ મને ખબર નથી પડતી. એક પણ વસ્તુનો યોગ્ય નિર્ણય હજી યાર આ મગફળી કેટલા વર્ષ સમયથી, લગભગ ત્રણ મહિનાથી મગફળીની માથાકૂટ હાલે છે કે આમ ફોર્મ ભરવાના ને તેમ ફોર્મ ભરવાના ને ચાર પાછો નિયમ આવી જાય કે હવે આ રીતે તમારે આપવાના ને અંગૂઠો આપવાના ને બાયોમેટ્રિક લઈને આવવાનું. હવે એ બધા હજી ખેલ એના શરૂ છે, હજી એમાંથી નવરી નથી થઈ ત્યાં માવઠું આવી ગયું ને હજી તો કેટલી મગફળી ખરીદવી, કેમ ખરીદવી, ક્યાં એના સેન્ટર, એ હજી આ સરકાર નક્કી નથી કરી શકી. એટલે મને એ નથી સમજાતું કે આ સરકાર છે કે શું છે એમ.
હવે તમે મારે હવે મારે આ પચાસ વીઘાની મારી ખેતર છે, હવે પચાસ વીઘામાં ક્યારે મારે ક્યાં પડામાં કયું કરવું ને મિત્રો, એ હું બે વર્ષ પહેલાં નક્કી કરીને બેઠો કે આ મગફળી કરવાની છે, આ મગફળી આમાં મારે વીસ નંબર કરવાની છે, આમાં મારે બત્રીસ નંબર કરવાની છે. જો હું વીસ નંબર અને ત્યાર પછી આપણે વહેલા પાકતી જે મગફળીની જાતો છે, એટલે કે આપણે રેનો રેમ્બો પિસ્તાલીસ નંબર કે ઓગણચાલીસ નંબર જે છે એ હું વહેલા છતાં કરી નાખું અને વહેલા છતાં તે પાકી જાય તો તરત એની પાછળ ડુંગળી થઈ જાય અને ડુંગળી કાઢી અને ત્યાર પછી એમાં હું તલ કરી નાખીશ અને તલ કાઢી અને તરત પાછી એમાં હું મગફળી વહેલા પાકતી જાત વાવી દઈશ. હવે એ ઉપલા પડાનું મેં નક્કી કર્યું હોય, આ વચલા પડાનું નક્કી કર્યું હોય, ત્યાર પછી આ કપાસના ભાગનું નક્કી કર્યું હોય, ત્યાર પછી નીચેના ભાગનું નક્કી કરી નાખ્યું હોય કે ભાઈ બે વર્ષનું આખું શેડ્યુલ આપણે નક્કી કરી નાખ્યું હોય ખેડૂએ કે કઈ જગ્યામાં કયો મોલ કરવો. તો ભલામણા સરકાર છે, કેટલા મિનિસ્ટરો હોય, એની પાછળ કેટલા પગારદારો હોય અને આખું ગાંધીનગર ધમધમે છે ને એને આ સિવાય કશું કરવાનું નથી. આપણે એને જ એનો પગાર દઈએ ને કે આપણા રાજ્યનું વ્યવસ્થિત સંચાલન થાય એટલા માટે આપણે એને જીતાડતા હોઈએ છીએ અને એટલા માટે જ આપણે એને પગાર દેતા હોઈએ છીએ, પેન્શન દેતા હોઈએ છીએ. પાંચ વર્ષમાં એક દાણ જીતી જાય એટલે આ જીવન એને પગાર આપણે દઈએ. હવે આપણે ટેક્સ આપણે ભરી એટલે આપણે જ પગાર દઈએ અને શું કરવા કે ભાઈ વ્યવસ્થિત રીતે આયોજન કરી અને આપણું રાજ્ય આંકે. પણ આ બબ્બે ત્રણ ત્રણ મહિના થયા હજી મગફળી ક્યાં કઈ રીતે ખરીદવી ને કેટલી ખરીદવી એનું હજી આ લોકોએ નક્કી નથી કર્યું. અને ત્યાં માવઠાનું આ છ છ સાત સાત દિવસ થયા હજી આ વાલો રૂઠી ગયેલો હજી બંધ નથી થતો અને લગભગ બધું નુકસાન થઈ ગયું છે. હવે પાથરા હતા એનું પૂરું થઈ ગયું, કોઈની વાડીમાં ઊભી હતી ઊભી હતી બધી ઉગી ગઈ, કપાસનો એકો એક કપાસિયો ઉગી ગયો, ડુંગળી હતી તો એ જલેબી થઈને ડુંગળી વહી ગઈ. હવે મિત્રો કોઈ મોલાત અત્યારે જે જે કાંઈ જિલ્લાઓમાં વરસાદ પડે છે એ સર્વ સત્ય છે કે ભાઈ બધા જિલ્લાઓમાં અત્યારે વરસાદ શરૂ છે. પચીસ તારીખ વખતનો વરસાદ શરૂ છે અને આજ પહેલી તારીખનો સવારનો સમય છે. આજે આખી રાત અમારા ગામમાં વરસાદ વરસ્યો, મારું ગામ અગિયાળી. હવે મિત્રો આજે આખી રાત અમારા ગામમાં વરસાદ વરસ્યો એટલે એક સર્વ સત્ય થયું કે પચીસ તારીખ વખતનો આ છઠ્ઠો દિવસ છે ને છતાં જ વરસાદ વરસે છે અને છ દિવસ જે મોલાત ઉપર વરસાદ વરસે એ મોલાતમાં હોય સો ટકા કશું બચતું નથી. પછી તે પાથરા કાઢેલા હોય, વાડી વશમાં પડેલા હોય કે ઊભી મગફળી હોય કે પછી આપણો કપાસ હોય કે ડુંગળી હોય, અમારે આ ત્રણ મોલ મિત્રો અત્યારે વધારે પડતા થાય છે, કપાસ, ડુંગળી અને મગફળી. અને એટલે આ ત્રણેય વસ્તુ બગડી ગઈ છે. હાલમાં કોઈ વસ્તુ હાથ વગી રહેતી નથી. મિત્રો આ ડુંગળીના ખેડૂતોની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે.
કે મિત્રો, એને ત્રણસોના ભાવનું બિયારણ લીધું, વીઘે પચીસથી ત્રીસ મણ એ લોકોએ વાવ્યું, એક વીઘે પાંચ હજાર રૂપિયા તેમને મજૂરી ચૂકવી અને વીઘે પંદર હજારથી દસ હજારથી માંડી અને પંદર હજાર વચ્ચે આંકડો આવ્યો જે સોપામાં જે બિયારણનો, એટલે વીસ હજાર રૂપિયા એને વીઘે નાખી દીધા છે. ત્યાર પછી એને ખાતર દવા નાખી કરી અને વીઘે પચીસ હજાર રૂપિયાનો ખર્ચો ખેડૂતે કરી નાખ્યો છે અને અત્યારે તમામ જગ્યા અત્યારે રેસાણ થઈ ગઈ છે. મારા ગામના એકો એક ખેતર, કોઈ ખેતર બાકી નથી કે જે જ્યાં ખેડૂતનો દીકરો હાલી શકે અને ખૂટતો ન હોય અને કેરાના શેઢે પાણી ન ભરાણા હોય, એવો એક પણ એક પણ ખેતર મારા ગામમાં નથી. કારણ કે આ મારો પોતાનો જાત અનુભવ છે અને મારા ખેતરની હાલત પણ મિત્રો એવી છે. હવે જો હું અત્યારે નીચેના ભાગમાં જાઉં એટલે હું ખૂટવા મળું, કારણ કે ત્યાં પાણી ભરાઈ ગયેલા છે, રેસાણ થઈ ગયેલું છે અને અમારા ગામના એકો એક કૂવા અને એકો એક ડારમાંથી અત્યારે ઉપરથી પાણી જવા મળ્યા છે. મિત્રો, મને તો એક વાતની નવાઈ લાગે કે આપણે ચાર ચાર મહિના ચોમાસું હાલ્યું અને જે જગ્યા, જે વિસ્તાર, જે કૂવા, જે ડાર ને જે જમીન રેસાણ નહોતા થયા તે તમામ અત્યારે રેસાણ થઈ ગયા. હવે શું ખબર આ કમોસમી વરસાદમાં શું એવું હશે કે અત્યારે તમામ જગ્યા રેસાણ થઈ ગઈ. એટલે જેને ડુંગળી વાવી દીધી છે કે સોંપી દીધી છે એ ખેડૂતની પથારી ફરી ગઈ. જેની મગફળીના પાથરા ઊભા હતા, ટૂંકમાં પાથરા હતા અને પોતાની વાડી વશમાં પડ્યા હતા, એની પથારી ફરી ગઈ. ત્યાર પછી મારી ઘોડે જેની મગફળી ઊભી હતી એ સારો તો વયું જ ગયું. ત્યાર પછી એનો રોપડો ખે અત્યારે આપણે છોડવો હમણાં ખેંચું, હું છોડવો ખેંચું એટલે બધું ઉગી ગયું, એટલે એ પણ ફેલ થઈ ગયું. ત્યાર પછી આ કપાસ, તો કપાસના ઝીંડવા જે કાંઈ હતા એ કાળા પણ એને હળી ગયા છે અને જેવા તેવા ખુલી ગયા એટલે હળી ગયા, એટલે એ ફેલ થઈ ગયા. ત્યાર પછી જેનું પૂંભળું આવેલું હતું એ કપાસ હવામાં ઉગી ગયો, એ પણ ફેલ થઈ ગયો. હવે મિત્રો આ સરકારને છે ને, આ લાઈવ મારો વીડિયો છે અને સરકારને મેં કહી દીધું છે કે મારી પરિસ્થિતિ આ છે અને આ મારી વાડીનું લોકેશન છે. જો સામે ઢાળિયું છે, ઢાળિયાની બાજુમાં રૂમ છે, જો સામે રૂમ છે અને આ મારું લોકેશન છે કે આ મારું જે ચાલીસ વીઘાનું ખેતર છે એ આખું ખેતર છે અત્યારે રેસાણ થઈ ગયું છે. એમાં ઊભેલો તમામ પાક છે એ નિષ્ફળ થઈ ગયો છે, હળી ગયો છે, કાળો પડી ગયો છે, ખરાબ થઈ ગયો છે. એમાંથી હવે એક રૂપિયાનું વેચાણ હું પોતે કરી શકું એમ નથી. અને તમે પણ મિત્રો, જો તમે યુટ્યુબ કે કોઈ સોશિયલ મીડિયા ન ચલાવતા હો તો તમારી પાસે સાદો ફોન અત્યારે સો ટકા હશે. સાદો ફોન હોય તો લોકેશનવાળો છે ને મિત્રો, ભલે તમને વધારે આપણે આખી એપ્લિકેશનની તમને માહિતી આપી દીધી છે, પણ એ માહિતીમાં તમારે કાંઈ ખૂટતું હોય તો તમે સર્વેયર દ્વારા બધું કરાવી શકશો, એની કોઈ ચિંતા કરતા નહીં. ત્યાર પછી તમારા ગામનો મંત્રી હોય, વીસી હોય, ગામ સેવક હોય, એમને પણ તમે મળી લેજો. જો ક્યાંય તમારું એપ્લિકેશનમાં કામ અટકતું હોય અને ન થતું હોય તો તમે તેને મળી લેજો. પણ મિત્રો, એક લાઈવ વીડિયો તમે બનાવી રાખજો. તમારા ખેતરનો લાઈવ વીડિયો તમારા ફોનમાં બતાવી બનાવી રાખજો. જે આવા લોકેશનવાળો હોય, તમારે આખી જમીન આ રીતે દેખાતી હોય અને આ રીતે તમારું પાક નુકસાન જે બતાતું હોય, તેમના ફોટા અને તેમજ લાઈવ વીડિયો બંને વસ્તુ બનાવી રાખજો. જે તમારા ખેતરના પુરાવા રૂપે થતું હોય તે રીતે મિત્રો આપણે બનાવી રાખવાનું છે. કારણ કે આ સરકાર ક્યારે કઈ બાજુના કાન પકડાવે, કારણ કે આ સરકારમાં મને કાંઈ ખરેખર મિત્રો આવા આવા મિનિસ્ટરો ભલામણા અને આવી આવી મોંઘીદાટ ગાડીઓ લઈ આવી એની ઓફિસો, હવે મિત્રો એને કાંઈ ખામી રાવા નથી દીધી. એક નાના એવા નિર્ણયો ન લઈએ કે કે ખેડૂતને અમારે કઈ રીતે ચૂકવણી કરવી, એનું પાક ધિરાણ માફ કરવું કે એને કોઈ બીજી રીતે સહાય કરવી, તો કેટલી સહાય કરવી ને કઈ રીતે કરવી, કોને કોને કરવી. હવે કોને કોને કરવી એ તો રાવા દો મિત્રો, કોને કોને, કારણ કે બધાને નુકસાન થઈ ગયું છે. કોઈ એક વ્યક્તિના વાડીમાં કમોસમી વરસાદ થઈ ગયો એવું તો નથી. જે કાંઈ જિલ્લાઓમાંથી આખા આખા જિલ્લા આવરી લીધા છે. એટલે સર્વેની તો કોઈ વાત જ નથી, સરકારને સર્વે કરવાની જરૂર જ નથી. અને અત્યારે ઘણા તાલુકાઓ એવા છે કે જેને સર્વે કરવાની ચોખવટની ના પાડી દીધી છે. પણ આ સરકાર એ નિર્ણય લીધી કે અમારે તમને દેવું શું, આ ખેડૂતોને કઈ રીતની સહાય કરવી. હું તો એટલું જ કહું મિત્રો, પાક ધિરાણ માફ કરી દો. અને મારો તો આ પહેલેથી એક જ અવાજ છે અને તમને પણ હું અવાજ આપું છું કે અમારું પાક ધિરાણ માફ કરો. છે એ બધું ખજાનો ખોવાઈ ગયો છે, અમારી પાસે કાંઈ બચ્યું નથી, તો અમારું પાક ધિરાણ માફ કરો, એ જ અમારો અવાજ છે. આ સાથે મિત્રો, જો તમને કોઈ એપ્લિકેશનમાં તકલીફો પડતી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, એ આપણે એના જવાબ આપવાની કોશિશ કરશું કોમેન્ટ દ્વારા જ. અને ત્યાર પછી જો વધારે તકલીફ પડતી હોય તો તમારો સર્વેયર આવશે એમને મળજો, તમારો ગામ સેવક હોય તેને મળજો, મંત્રીને મળજો. ત્યાર પછી જે વીસી હોય, જે કોમ્પ્યુટરનું કામ કરતો હોય તમારા ખેતરમાં, તમારા ગામમાં, એમને મળજો, એટલે તમારું સોલ્યુશન થઈ જશે. અને એ છતાંય સોલ્યુશન ન થાય તો પછી એક જ અવાજ રાખવાનો છે કે તમારો લાઈવ વીડિયો બનાવી રાખજો, જેથી કરીને ગમે ત્યારે સરકાર આ ખેડૂત હારે રમત રમે ને તો એ આપણો વીડિયો છે ને એ આપણને કાયમ લાગે. અને એ એ વિડીયા દ્વારા કોર્ટમાં જવાની પણ મારી પોતાની તૈયારી છે કે એ વીડિયો લઈને હું કોર્ટમાં પણ આ સરકાર સામે જઈશ. જ્યારે જ્યારે જરૂર પડશે ને ત્યારે હું જઈશ અને જે ખેડૂતને જરૂર હશે ને એ ખેડૂતની સાથે પણ જઈશ. આ સાથે મિત્રો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. અને કુદરતના હવે એક જ પ્રાર્થના કે હવે બાપ ખમૈયા કરી જા, હવે આ ખેડૂત પાસે ગુમાવવા માટે કાંઈ નથી રહ્યું.
ભેંસુના નીરાવ હતા ને એ પણ હવે ખાલી થઈ ગયા, કારણ કે મિત્રો મારે વીસ ભેંસો છે, નાના મોટા થઈને વીસ માલ છે. હવે આપણે ચોમાસામાં જે કાંઈ નીણ હતી, સામેની સાઈડ આપણે ત્રણ વીઘાનું જે કાંઈ બાટું કરેલું હતું, જુવાર કરેલી હતી, એ તમામ જુવાર અત્યારે પલળી ગઈ છે. એને આપણે વાઢી અને પૂળા વાળવાના બાકી હતા અને એ જુવાર બધી ખરાબ થઈ ગઈ છે. હું તમને આવતા વિડીયોમાં બતાવીશ. અત્યારે વિડીયા પછી લાંબો થઈ જાય અને વેદનાઓ બહાર નીકળતી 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 નીકળ્યા જ કરે, પણ કોઈ વાંધો નહીં. મળશું નવા વિડીયોમાં. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સરકાર સુધી આવા વીડિયો પહોંચાડજો, જેથી કરી અને સરકાર પણ જાગૃત થાય અને એને પણ નિર્ણય લેવામાં થોડી મદદ મળે કે ખેડૂત શું માગે છે. એ આવું કાંઈક જોશે ને તો એને ખબર પડશે કે ખેડૂતોની માંગ શું છે. ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.